નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાનો ચોથો દિવસ નિર્વિઘ્ને સંપન્ન થયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં સાત લાખ તેતાલીસ હજાર આઠસો ને પંદર ભક્તોએ મા અંબાના દર્શન કર્યા છે. મેળાના પ્રથમ ચાર દિવસમાં કુલ બાવીસ લાખ તેતાલીસ હજાર ચારસો નેવ્યાસી ભાવિકોએ દર્શનનો લાભ લીધો છે. મેળામાં અત્યાર સુધી આડત્રીસ હજાર નવસો એકાણું ભક્તોએ ઉડન ખટોલામાં મુસાફરી કરી છે. એસટી બસ સેવાનો બે લાખ તોતેર હજાર ત્રણ યાત્રિકોએ લાભ લીધો છે. કુલ પાંચ હજાર નવસો નવ્વાણું બસ ટ્રીપ્સ દ્વારા ભાવિકોને સેવા આપવામાં આવી છે. મંદિર ખાતે એક હજાર છસો નવ ધ્વજારોહણ થયા છે. પ્રસાદ વ્યવસ્થા અંતર્ગત બે લાખ અઠ્ઠાવન હજાર આઠસો પંચોતેર ભક્તોએ ભોજન પ્રસાદ લીધું છે. ચૌદ લાખ સત્યાસી હજાર છાસઠ પ્રસાદ પેકેટ અને ઓગણીસ હજાર ચારસો અગિયાર ચીકી પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું છે. તમામ ભંડાર કેન્દ્રોમાં કુલ રૂપિયા એક કરોડ સુડતાલીસ લાખ ત્યાસી હજાર આઠસો ને સાડત્રીસની આવક નોંધાઈ છે. અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળામાં વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી સેવા કેમ્પ ચલાવવામાં આવી રહ્યો છે. આ કેમ્પમાં પદયાત્રીઓને રહેવા, સ્નાન, ચા નાસ્તો અને ભોજન જેવી પાયાની સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. કેમ્પના આયોજક જીવરાજ આલના જણાવ્યા મુજબ અહીં ચોવીસ કલાક મેડિકલ સુવિધાઓ ઉપલબ્ધ છે. દરરોજ બસોથી વધુ સ્વયંસેવકો સેવા આપે છે. કેમ્પમાં ડોક્ટરની સતત હાજરી રહે છે. દર રાત્રે પદયાત્રીઓ માટે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. banaskantha એલસીબી પોલીસે palanpur તાલુકાના ધનિયાણા ગામ નજીક વાસડાથી નળાસર માર્ગ પરથી દારૂની હેરાફેરી ઝડપી પાડી છે. પોલીસે દિલ્હી નંબરની કિયા સોનેટ કારમાંથી આઠસો છ્યાસી બોટલ વિદેશી દારૂ જપ્ત કર્યો છે. પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેના માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે આ કાર્યવાહી કરી હતી. પોલીસને જોઈને કારમાં સવાર બંને આરોપીઓ ગાડી મૂકીને ફરાર થઈ ગયા હતા. પોલીસે કારમાંથી બે પોઈન્ટ ઓગણએંસી લાખની કિંમતનો વિદેશી દારૂ, કાર અને એક ઓપ્પો કંપનીનો એન્ડ્રોઇડ મોબાઈલ મળી કુલ સાત પોઈન્ટ ચોર્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીઓ ગુજરાત રાજ્યમાં દારૂ ઘુસાડવાનું કાવતરું રચી આર્થિક લાભ મેળવવા માટે આ ગુનાહિત કૃત્ય કર્યું હતું. palanpur અંબાજી માર્ગ ઉપર ભાદરવી પૂનમના મેળામાં જતા માય ભક્તો જઈ રહ્યા છે, જ્યારે રાત્રે કેમ્પોના નાસ્તા કરવા તેમજ ફરવા માટે નીકળતા બાઇક સવારોના બેફામ ડ્રાઇવિંગથી અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે. જ્યારે જલોત્રાથી તેમને આગળ ન જવા દેવામાં આવે તેવી પ્રબળ લોકમાંગ ઉઠવા પામી છે. ભાદરવી પૂનમના મેળામાં જવા માટે banaskantha જિલ્લાના પશ્ચિમ વિસ્તારના માય ભક્તો પાલનપુરથી અંબાજી હાઈવે ઉપર પસાર થઈ રહ્યા છે. જો કે રાત્રિ દરમિયાન palanpur તેમજ આજુબાજુના ગ્રામીણ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં દંપતીઓ, બાઇક સવારો ફરવા નીકળી પડે છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું હતું કે પોર્ટ પર એલસી ત્રણ સિગ્નલ જાહેર કરવામાં આવ્યું છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગામી ચાર વાગ્યા સુધી માટે રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, જૂનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે બાકીના જિલ્લાઓમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. tharad તાલુકાના રામપુરા ગામમાં એક દુઃખદ ઘટના સામે આવી છે. ચોવીસ વર્ષના રમેશ હરસંગભાઈ પટેલની લાશ તેમના ખેતરમાં આવેલા ઝાડ પર લટકતી મળી આવી છે. ગઈકાલે બપોરે સાડા ચાર બારેક વાગે રમેશભાઈ tharad જવાનું કહીને ઘરેથી નીકળ્યા હતા. રાત્રે ઘરે ન આવતા પરિવારે તેમને મિત્રોને ત્યાં ગયા હોવાનું માન્યું હતું. બીજા દિવસે સવારે નવ વાગ્યે પડોશી જેઠાભાઈ રાજાણાભાઈ પટેલે પરિવારને જાણ કરી હતી. યાત્રાધામ અંબાજી ખાતે ચાલી રહેલા ભાદરવી પૂનમનો મેળો સોળે કળાએ ખીલ્યું છે. લાખો યાત્રિકોએ અને શ્રદ્ધાળુ માય ભક્તોનો અવિરત પ્રવાહ અંબાજીમાં ઉમટી રહ્યો છે. ત્યારે મેળામાં પગપાળા ચાલતા યાત્રિકોને સામાન્ય થાક, દુખાવો અને તાવ, ખાંસી, શરદી જેવી નાની મોટી બીમારીઓની સમસ્યા પણ સતાવતી હોય છે. આ ઉપરાંત ઇમરજન્સી મેડિકલ સારવારની પણ જરૂરિયાત ઊભી થતી હોય છે. ત્યારે માય ભક્તોની મેડિકલ સેવામાં અંબાજી ખાતેની આદ્યશક્તિ જનરલ હોસ્પિટલ નિષ્ઠાપૂર્વક કાર્યરત છે. મેળાના પાંચમા દિવસ સુધી કુલ બસો અઠ્ઠાણું જેટલા યાત્રિકોને નિઃશુલ્ક ઇમરજન્સી સેવા આપવામાં આવી છે, જેમાંથી ત્રેવીસ જેટલા દર્દીઓને અન્યત્ર રિફર કરાયા છે. મેળામાં કોઈપણ વ્યક્તિ મેડિકલ સારવારથી વંચિત ન રહે અને ઇમરજન્સી સારવાર મળી રહે એ માટે અંબાજી ખાતેની આદ્યશક્તિ જનરલ હોસ્પિટલમાં સારવાર માટે ડોક્ટર્સ અને સ્ટાફ રાઉન્ડ the clock કામગીરીમાં ખડેપગે સેવા આપી રહ્યા છે. tharad શહેરમાં ઈદે મિલાદની ઉજવણી અંતર્ગત બસ સ્ટેશન પાસે આવેલી સુન્ની જામા મસ્જિદથી જુલુસ નીકળ્યું હતું. જુલુસ મેઇન બજાર, સોની બજાર, જૈન દેરાસર અને કાજીવાસ થઈને પોલીસ સ્ટેશનની બાજુમાંથી પસાર થયું હતું. ત્યારબાદ જુલુસ મસ્જિદ ખાતે પરત ફર્યું. સુન્ની મુસ્લિમના પેશ ઇમામ મૌલાના મોહમ્મદ યુસુફ સાહેબની આગેવાનીમાં નીકળેલા જુલુસમાં મહેબૂબ શાહ બાનવા, ઘાંચી અબ્દુલ લતીફ અને ઘાંચી ગુલાબ લેડાવ જોડાયા હતા. જુલુસમાં નગરના હિન્દુ આગેવાનોએ પણ હાજરી આપી હતી.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર દ્વારા પાલનપુરની એનઆઈબી સ્કૂલ ઓફ સાયન્સ ખાતે નેશનલ સાયન્સ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષ બે હજાર પચીસને આંતરરાષ્ટ્રીય ક્વોન્ટમ સાયન્સ એન્ડ ટેકનોલોજી વર્ષ તરીકે જાહેર કરવામાં આવ્યું હતું, જેનો ઉદ્દેશ્ય ક્વોન્ટમ મિકેનિક્સના પાયાના સ્થાપનથી વધુ સારા ભવિષ્ય માટે ક્વોન્ટમ વિજ્ઞાનની પરિવર્તનશીલ સંભાવના અને વાસ્તવિક એપ્લિકેશનોને પ્રકાશિત કરે છે. આ પહેલનો હેતુ જાહેર જાગૃતિ વધારવા, વૈશ્વિક સહયોગને પ્રોત્સાહન આપવા અને વૈજ્ઞાનિકોની આગામી પેઢીને ટકાઉ અને સમૃદ્ધ વિશ્વ માટે ક્વોન્ટમ ટેકનોલોજીનો ઉપયોગ કરવા પ્રેરણા આપવાનો છે. patan જિલ્લામાં આજે ઇમરજન્સી રિસ્પોન્સ સેવાનો શુભારંભ થયો છે. હવે જિલ્લાના નાગરિકો પોલીસ, ફાયર અને એમ્બ્યુલન્સની સેવાઓ માટે માત્ર એકસો બાર નંબર પર કોલ કરી શકશે. આ સેવા માટે જિલ્લામાં સોળ ઇમરજન્સી રિસ્પોન્સ વાહનો ફાળવવામાં આવ્યા છે. જિલ્લા પોલીસ અધિક્ષક કચેરી ખાતે યોજાયેલા કાર્યક્રમમાં નાયબ પોલીસ અધિક્ષક ડીડી ચૌધરી અને એકસો બાર સેવાના નોડલ અધિકારી બળદેવભાઈ દેસાઈએ ઈઆરવી વાહનોને લીલી ઝંડી બતાવી. આ વાહનો જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં તૈનાત રાખવામાં આવશે.